નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડિયો ન્યૂઝ વાઘોડિયા ખાતે આવેલ ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે સાયબર સુરક્ષિત ગુજરાત અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો સાયબર સેલ તેમજ એલસીબી ગ્રામ્યના પીએસઆઈ તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પોલીસ સ્ટાફ આ કાર્યક્રમમાં હાજર રહી સાયબર અવેરનેસ કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી હતી મોબાઈલ યુઝ કરતા સમયે સ્ટ્રોંગ પાસવર્ડ રાખવા સોશિયલ મીડિયામાં ખોટી લિંક પર સર્ફિંગ ન કરવું જેવી બાબતે વિદ્યાર્થીઓને માહિતીગાર કરવામાં આવ્યા હતા નમસ્કાર આજ રોજ ડૉક્ટર એનજી શાહ સાર્વજનિક સ્કૂલમાં સાયબર ક્રાઈમ અવેરનેસ માટેનો એક પ્રોગ્રામ બ્રિટિશ હાઈ કમિશનર ગુજરાત રાજ્ય પોલીસના સંયુક્ત ઉપક્રમે યોજાયો જેમાં બાળકોને સાયબર ક્રાઈમથી કેવી રીતે બચવું કેવી રીતે સ્ટ્રોંગ પાસવર્ડ રાખવો મોબાઈલ ઉપર આવતી લિંકોનો કેવી રીતે એવોઇડ કરવી આ સાથે સાથે ઘરના વડીલો જો આવા કોઈ જગ્યાએ ફસાય તો એમને કેવી રીતે મદદ કરવી કે જેથી કરીને એમના બેંકના નાના અથવા તો અન્ય કોઈ પાસવર્ડ સેફ રહે એ બાબતની જાણકારી આજે બાળકોને આપવામાં આવી સારા પરિવાર તરફથી શ્રી વડોદરા ક્રાઇમ બ્રાન્ચના ડિપાર્ટમેન્ટ અને હૈદરાબાદથી આવેલા શ્રી રાવ સાહેબનો સારા પરિવાર વચ્ચે ખૂબ ખૂબ આભાર બિપિનભાઈ બી પટેલ આચાર્ય ડોક્ટર એનજી સાહેબ સાર્વજનિક થાય નમસ્તે આજે આજરોજ બ્રિટિશ હાઈ કમિશન તેમજ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે એમઓયુ થયેલ સાયબર સુરક્ષિત ગુજરાત બાબતે જેમાં મેક્સિમમ અવેરનેસ પ્રોગ્રામો કેમ્પેંગો કરવા જેમાં રૂરલ વિસ્તાર અર્બન વિસ્તાર સ્કૂલો કોલેજો અને મેક્સિમમ રૂરલ વિસ્તારની સરકારી શાળાઓમાં સાયબર અવેરનેસ બાબતેના પ્રોગ્રામો રાખવાના જે એમઓયુ થયેલ તે બાબતે આજે વાઘોડિયામાં એમજી હાઈસ્કૂલ હાઈસ્કૂલમાં સાયબર અવેરનેસનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે જેમાં બાળકોને સ્ટ્રોંગ પાસવર્ડ રાખવા સોશિયલ મીડિયામાં સર્ફિંગ તેમજ ખોટી લિંક પર એક્સેસ ના કરવું મેક્સિમમ સાયબર રિલેટેડ ગુનાઓ ના બને તે બાબતે અવેરનેસ તેમજ માહિતી આપવામાં આવેલ છે જે બાબતે છોકરાઓએ વ્યવસ્થિત પાર્ટિસિપેટ કરી અને રિસ્પોન્સ આપેલ છે નમસ્તે જય મારું નામ પીએસઆઈ પી કે સાયબર સેલ તેમજ એલસીબી વડોદરા ગ્રામ્ય